સનાતનજી કહે છે, હે બ્રહ્મન, સાંભળો. હવે હું તમને ચતુર્થીના વ્રત વિશે કહું છું, જેમનું પાલન કરીને સ્ત્રી અને પુરુષ મનોવાંછિત કામનાઓને પ્રાપ્ત કરે છે. ચૈત્ર માસની ચતુર્થીના દિવસે વાસુદેવ સ્વરૂપ ગણેશજીની વિધિપૂર્વક પૂજા કરીને બ્રાહ્મણને સુવર્ણની દક્ષિણા આપવાથી મનુષ્ય સંપૂર્ણ દેવતાઓને વંદનીય થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. વૈશાખ માસની ચતુર્થીએ સંકર્ષણ ગણેશની પૂજા કરીને વિધિજ્ઞ પુરુષ ગૃહસ્થ બ્રાહ્મણોને શંખનું દાન કરે તો તે સંકર્ષણ લોકમાં જઈને અનેક કલ્પો સુધી આનંદનો અનુભવ કરે છે. જ્યેષ્ઠ મહિનાની ચતુર્થીએ પ્રદ્યુમનરૂપી ગણેશનું પૂજન કરીને બ્રાહ્મણોને ફળ મૂળનું દાન કરવાથી મનુષ્ય સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે. અષાઢ માસની ચતુર્થીએ અનુરુદ્ધ સ્વરૂપ ગણેશજીનું પૂજન કરીને સંન્યાસીઓને તુંબડીનું દાન કરવાથી મનુષ્યને મનોવાંછિત ફળ મળે છે. જ્યેષ્ઠ માસની ચતુર્થીના દિવસે બીજું એક ઉત્તમ વ્રત હોય છે, જેને સતીવ્રત કહે છે. આ વ્રતનું પાલન કરવાથી સ્ત્રી ગણેશ માતા પાર્વતીના લોકમાં જઈને તે તેમના તુલ્ય આનંદને પ્રાપ્ત કરે છે. એ જ પ્રમાણે અષાઢ માસની ચતુર્થીને એક અન્ય કલ્યાણકારી વ્રત કરવામાં આવે છે, કેમ કે તે તિથિ રથંતર કલ્પનો પ્રથમ દિવસ છે. આ દિવસે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પવિત્રતાથી વિધિપૂર્વક ગણેશજીની પૂજા કરીને દેવતાઓના માટે પણ દુર્લભ એવા ફળને પ્રાપ્ત કરે છે. હે મુને, શ્રાવણ માસની ચતુર્થીના દિવસે ચંદ્રોદય થાય ત્યારે વિધિ યોગમાં શ્રેષ્ઠ વિદ્વાન ગણેશજીને અર્ઘ્ય આપવો જોઈએ. તે સમયે ગણેશજીના સ્વરૂપનું ધ્યાન કરવું જોઈએ.
ત્યાર પછી આવાહન વગેરે સંપૂર્ણ ઉપચારો દ્વારા તેમનું પૂજન કરીને લાડુનું નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ, જે ગણેશજીને અતિ પ્રિય છે. આ પ્રમાણે વ્રત પૂર્ણ કરીને સ્વયં પણ પ્રસાદ રૂપે લાડુ ખાઈને પુનઃ રાત્રે ગણેશજીનું પૂજન કરીને જમીન પર જ શયન કરવું. આ વ્રતના પ્રભાવથી તે આ લોકમાં મનોવાંછિત કામનાઓને પ્રાપ્ત કરે છે અને પરલોકમાં ગણેશજીના પદને પ્રાપ્ત થાય છે. ત્રણેય લોકમાં આની તુલ્ય તુલનામાં અન્ય કોઈ વ્રત નથી. ત્યાર પછી ભાદ્રપદ માસની કૃષ્ણ ચતુર્થીના દિવસે બહુલા ગણેશનું ગંધ, પુષ્પ, માળા અને દુર્વા વગેરેથી વિધિપૂર્વક પૂજન કરવું જોઈએ. ત્યારબાદ પરિક્રમા કરીને સામર્થ્ય હોય તો દાન આપવું. દાન આપવાનું સામર્થ્ય ન હોય તો આ બહુલા ગણેશને નમસ્કાર કરીને વિસર્જન કરવું. આ જ પ્રમાણે પાંચ, દસ અથવા સોળ વર્ષો સુધી આ વ્રત કરીને પછી ઉત્થાપન કરવું. ઉત્થાપન સમયે દુધાળ ગાયનું દાન કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય મનોવાંછિત ભોગોનો ઉપભોગ કરીને દેવતાઓ દ્વારા પૂજિત થઈને ગોલોક ધામમાં જાય છે. ભાદ્રપદ શુક્લ ચતુર્થીના દિવસે સિદ્ધિ વિનાયક વ્રતનું પાલન કરવું. એમાં આવાહન વગેરે બધા ઉપચારો દ્વારા ગણપતિની પૂજા કરવી જોઈએ. પ્રથમ એકાગ્ર ચિત્તે સિદ્ધિ વિનાયકનું ધ્યાન કરવું. તેમને એક દાંત છે, કાન સુપડા જેવા છે, મુખ હાથીના મુખ જેવું છે, તેઓ ચતુર્ભુજ છે. તેમણે હાથોમાં પાશ, અંકુશ ધારણ કરેલા છે. તેમની અંગક્રાંતિ તપાવેલા સુવર્ણ જેવા દેદીપ્યમાન છે. તેમના એકવીસ નામ લઈને તેમને ભક્તિપૂર્વક એકવીસ પાંદડા સમર્પિત કરવા. હવે તમે તે નામોનું સ્મરણ કરો, સાંભળો.
સુખાય નમઃ કહીને શમીપત્ર અર્પિત કરવું. ગણાધીશાય નમઃ થી ભૂંગરાજનું પાન, ઉમાય પુત્રાય નમઃ આ મંત્રથી બીલીપત્ર, ગજમુખાય નમઃ આ મંત્રથી દુર્વાદળ, લંબોદરાય નમઃ આ મંત્રથી બોરનું પાન, હરસુનવે નમઃ આ મંત્રથી ધતુરાનું પાન, શૂપકર્ણાય નમઃ આ મંત્ર બોલી તુલસીદળ, વક્રતુંડાય નમઃ આ મંત્રથી શિમળાનું પાન, ગુહાગ્રજાય નમઃ આ મંત્રથી અપામાર્ગનું પાન, એકદંતાય નમઃ આ મંત્રથી ભટક કેટ્યાવ એક કાંટાવાળા છોડનું પાન અર્પણ કરવું. હેરંબાય નમઃ આ મંત્રથી સિંદૂર એક લાલ ફૂલવાળા છોડનું પાન, ચતુર્હોત્રે નમઃ આ મંત્ર બોલી તેજપાત્ર અને સર્વેશ્વરાય નમઃ આ મંત્ર બોલી અગત્યનું પાન ચડાવવું. આ કાર્ય ગણેશજીની પ્રસન્નતાને વધારનારું છે. ત્યાર પછી બે દુર્વાદળ લઈને ગંધ, પુષ્પ અને અક્ષત સાથે ગણેશ પર ચડાવવા. આ પ્રમાણે પૂજા કરીને ભક્તિપૂર્વક નૈવેદ્યમાં પાંચ લાડુ અર્પણ કરવા. પછી આચમન કરાવીને નમસ્કાર અને પ્રાર્થના કરીને વિસર્જન કરવું. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.